કેટલીક વાત તો ફક્ત સાંભળવામાં આવતી નથી, તે અનુભવાય છે. અને આજે તમે જે સાંભળવા જઈ રહ્યા છો તે ફક્ત એક વિચાર નથી, તે એક દ્રષ્ટિ છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. આ વિડીયો ફક્ત પુરુષાર્થ અને ભાગ્ય વિશે નથી, તે તે રહસ્ય વિશે છે જે તમારા સંઘર્ષને સાધનામાં ફેરવી દેશે. જ્યારે કોઈ વ્યક્તિ કહે છે કે મેં ખૂબ મહેનત કરી પણ છતાં કંઈ મળ્યું નહીં, ત્યારે તે પીડામાં, તે નિરાશામાં એક ખૂબ મોટું સત્ય છુપાયેલું હોય છે. સત્ય એ છે કે મહેનત અને પુરુષાર્થ એક જ શબ્દો નથી. મહેનતથી તમને રોટલી મળે છે, પણ પુરુષાર્થથી તમારું ભાગ્ય બદલાય છે. મહેનતથી શરીર થાકી જાય છે, પણ પુરુષાર્થથી આત્મા જાગે છે. અને જ્યારે આત્મા જાગે છે ત્યારે ભાગ્ય પોતે તમારા પગ સ્પર્શે છે. મિત્રો, મહેનત એવી વસ્તુ છે જે કોઈ પણ કરી શકે છે. ઈંટ ઉપાડનાર પણ મહેનત કરે છે, ખેતર ખેડે છે તે પણ કામ કરે છે, ફેક્ટરીમાં કામ કરનાર પણ કામ કરે છે. પણ શું દરેકને એક સરખું પરિણામ મળે છે? ના, કારણ કે જો કઠિન પરિશ્રમ ફક્ત શરીર દ્વારા કરવામાં આવે છે અને તેમાં કોઈ સૂઝ નથી, કોઈ આધ્યાત્મિક સંકલ્પ નથી, તો તે પરિશ્રમ ફક્ત શ્રમ જ રહે છે. તે દિવસો પસાર થાય છે, જીવન પસાર થાય છે, પણ ભાગ્યે જ એ જગ્યાએ રહે છે. શબ્દ પુરુષાર્થ છે, પરંતુ તેનું વજન અનંત છે. પુરુષાર્થ એટલે તમારી અંદરનો માણસ, તમારી આંતરિક બહાદુરી, હિંમત, ધીરજ, વિવેક અને આત્મવિશ્વાસ. આ બધાને એકસાથે ભેગા કરીને પુરુષાર્થ એ છે જે ત્યારે શરૂ થાય છે જ્યારે દુનિયા કહે છે હમણાં જ રોકો, જ્યારે પરિસ્થિતિઓ તમને તોડવાનો પ્રયાસ કરે છે અને તમે સ્મિત કરીને કહો છો કે હું હજી તૂટી ગયો નથી, હું તૈયાર થઈ રહ્યો છું. વિચારો, જો ફક્ત સખત મહેનત જ બધું હોત તો પછી સેંકડો લોકો જે દિવસ રાત લોહી અને પરસેવો વહાવી રહ્યા છે તેઓ સફળ કેમ નથી થયા? કારણ કે તેમના ઘણાની મહેનતમાં કોઈ દિશા નથી, કોઈ દ્રષ્ટિ નથી અને સૌથી મોટી વાત એ છે કે તેમની પાસે કોઈ દ્રષ્ટા નથી. તમારો પુરુષાર્થ ત્યારે જ જીવંત થાય છે જ્યારે તમે તમારી મહેનતને સંકલ્પ બનાવો છો, જ્યારે તમે સમજો છો કે મારે ફક્ત મારા શરીરથી જ નહીં પણ મારા આત્માથી કામ કરવાનું છે, મારે મારા મન, બુદ્ધિ અને અંતરાત્માથી કામ કરવું છે, ત્યારે જ ભાગ્ય નવી વાર્તા લખે છે. કોઈ ફક્ત જીવન જીવીને ઇતિહાસ બનાવતું નથી, જે પુરુષાર્થ બનાવે છે તે જ ઇતિહાસ બનાવે છે. જે ભગવાન દ્વારા આપવામાં આવેલી સ્વતંત્ર ઈચ્છા શક્તિને સમજે છે.
ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણએ એ જ વાત કહી છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારો અધિકાર ફક્ત તમારા કર્મો પર છે, ફળ મારી પર છોડી દો. પરિણામ તો આવે જ છે, પણ જો કાર્યમાં પ્રયત્નોનો ઉત્સાહ હોય તો પરિણામ તમારી પાછળ દોડે છે. અને આ એ રહસ્ય છે જે આપણે આજે આ વિડીયોમાં ઉજાગર કરવા માગીએ છીએ. હવે વિચારો, તમે સવારે ઉઠો છો, ઓફિસ જાઓ છો, કામ કરો છો, થાકીને પાછા ફરો છો. દરરોજ એ જ ચક્ર, એ જ સંઘર્ષ, એ જ તણાવ. શું આ પુરુષાર્થ છે? ના, આ જીવનનો નિયમિત માર્ગ છે જે ચાલે છે પણ ક્યાંય પહોંચતો નથી. પુરુષાર્થ એટલે જાગતાની સાથે જ દરરોજ પોતાને એક પ્રશ્ન પૂછવો, શું હું આજે મારા ભાગ્યને બદલવા તરફ કોઈ નક્કર પગલું ભરી રહ્યો છું? જો જવાબ હા હોય તો તમે પુરુષાર્થ કરો છો, અને જો નહીં તો તમે ફક્ત એક મજબૂર છો, મજૂર છો જે સમય માટે કામ કરી રહ્યો છે. મિત્રો, તફાવત ખૂબ જ સૂક્ષ્મ છે, પરંતુ મારા પર વિશ્વાસ કરો, જ્યારે તમે આ વાક્ય સમજો છો ત્યારે તમારી આખી ચેતના બદલાઈ જાય છે. તમારું કાર્ય તપસ્યા બની જાય છે, તમારું ચાલવું આત્મવિશ્વાસ બને છે, અને પછી દુનિયા ધીમે ધીમે તમારી તરફ એવી નજરોથી જુએ છે કે બ્રહ્માંડ પણ પ્રેરણા પામે છે. કારણ કે જ્યારે તમારો આત્મા પુરુષાર્થ કરી રહ્યો હોય ત્યારે બ્રહ્માંડ સાંભળે છે. ભાઈઓ અને બહેનો, જો આ વિડીયો જોયા પછી તમારા મનમાં થોડી પણ હલચલ થઈ હોય, જો તમારી આંખોમાં કોઈ જૂનું સ્વપ્ન ફરી તર્યું હોય અથવા કોઈ સારો આત્મવિશ્વાસ ફરી જાગ્યો હોય, તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, કમેન્ટમાં અમને જણાવો અને તમારા હૃદયથી લખો કે હવે હું પુરુષાર્થ બનાવીશ. કારણ કે આ ફક્ત શબ્દો નથી, આ તમારી અંદર રહેલા ભગવાનને જાગૃત કરવાનું વ્રત છે. જ્યારે આપણે કહીએ છીએ કે ભાગ્ય ઉગશે, તો તેનો અર્થ એ નથી કે કોઈ ચમત્કાર થશે, પરંતુ તેનો અર્થ એ છે કે તમારા પ્રયત્નો એટલા તેજસ્વી હશે કે ભાગ્યને પણ નમવું પડશે. કારણ કે ભાગ્ય પથ્થર પર લખેલી રેખા નથી, તે ફક્ત એક રેખાચિત્ર છે. તેને રંગવા માટે, તેને સ્વરૂપ આપવા માટે, તેને જીવન આપવા માટે આ બધું તમારા પ્રયત્નો પર આધાર રાખે છે. દરરોજ સવારે જ્યારે તમે જાગો છો ત્યારે તમારી અંદર બે શક્તિઓ સૂઈ રહી છે. એક તમારું જૂનું ભાગ્ય છે અને બીજું તમારું નવો પ્રયાસ છે. જેને તમે જગાડો છો તે તમારા દિવસની દિશા નક્કી કરશે. તો ભાઈઓ અને બહેનો, સખત મહેનત કરતા રહો, પણ આંધળું કામ ન કરો. તેમાં નિશ્ચય ઉમેરો, તેમાં એક ધ્યેય ઉમેરો, તેમાં લાગણીઓ ઉમેરો, તેમાં ભગવાનનું સ્મરણ ઉમેરો. ત્યારે જ સખત મહેનત પ્રયાસ બની જાય છે. અને જ્યારે સખત મહેનત પ્રયત્ન બની જાય છે ત્યારે તમને ફળ મળતું નથી, તમારું ભાગ્ય ઉગવા લાગે છે. તો હવે પ્રશ્ન એ છે કે પ્રયત્નમાં એવું શું છે જે ભાગ્યને પણ બદલી નાખે છે?
શું આ માનસિક રમત છે? તે કોઈ આધ્યાત્મિક જાદુ છે? ના, આ કોઈ આધ્યાત્મિક જાદુ નથી. આ સભાન નિશ્ચયની શક્તિ છે. જ્યારે તમે જીવનમાં કોઈ પણ કાર્ય કરો છો અને તે કાર્ય ફક્ત આજીવિકા કમાવા માટે નથી, પરંતુ આત્માને પ્રગટ કરવા માટે કરવામાં આવે છે, જે ધીરજવાન, હિંમતવાન, નિષ્કલંક અને સંકલ્પથી ભરેલો છે, પણ તેને જગાડવો મુશ્કેલ છે અને તે જાગૃતિ ભાગ્યનો દરવાજો ખોલે છે. તમે ભગવાન શ્રી રામને જુઓ છો, રામાયણ સાંભળો છો. દેશ નિકાલ થવું એ તેમનું ભાગ્ય હતું, પરંતુ જંગલમાં પણ તેમણે ધર્મનો માર્ગ અપનાવ્યો. તેમણે જે યુદ્ધ લડવાનું પસંદ કર્યું, તેમણે જે સંકલ્પ કર્યો, તે એક પ્રયાસ હતો. જો તે જંગલમાં બેઠા હોત, જો તે ફક્ત દુઃખી હોત, તો તે ફક્ત એક લાચાર રાજકુમાર જ રહી શક્યા હોત. પણ તેમણે પોતાના પ્રયત્નો દ્વારા પોતાનું ભાગ્ય એવી રીતે બદલ્યું કે ઇતિહાસ તેમને ગૌરવથી સન્માનિત કર્યા. પુરુષોત્તમ રામ કહે છે કે મહાભારતમાં અર્જુનને પણ આ જ વાત લાગુ પડે છે. જ્યારે અર્જુને યુદ્ધમાં પોતાના શસ્ત્રો છોડી દીધા, ત્યારે તે ફક્ત એક યોદ્ધા જ નહીં, પણ એક મૂંઝાયેલો આત્મા હતો. પરંતુ જ્યારે શ્રી કૃષ્ણે તેને પુરુષાર્થનું જ્ઞાન આપ્યું, તેણે પોતાનો આસક્તિ છોડી દીધો અને પોતાનું કર્તવ્ય સ્વીકાર્યું. પછી અર્જુનનો આત્મા જાગૃત થયો અને તે ક્ષણથી તેનું ભાગ્ય બદલાઈ ગયું. આ તમારું જીવન છે. મારી સાથે પણ એવું થાય છે. જ્યારે તમે વારંવાર વિચારો છો કે મારી સાથે જ કેમ? જ્યારે તમે પોતે, જો તમે તમારી જાતને સંજોગોનો ભોગ બનનાર તરીકે સ્વીકારો છો, તો તમે તમારા ભાગ્યને મજબૂત બનાવી રહ્યા છો. પણ જલ્દી તમે ઊભા થાઓ અને કહો કે હું હવે ફક્ત પીડિત નથી, હવે હું બ્રહ્માંડનો સર્જક બનીશ. પછી તમારો પ્રયાસ શરૂ થશે અને તે જ ક્ષણે બ્રહ્માંડ તમને મદદ કરે છે અને તમારા શબ્દો બ્રહ્માંડમાં મુસાફરી કરે છે. તમારી લાગણીઓ બ્રહ્માંડની ઉર્જાને સ્પર્શે છે અને પછી ભાગ્યને, જે પહેલાંથી જ એક શિલાલેખ જેવું લાગતું હતું, જે ધીમે ધીમે અદૃશ્ય થઈ રહ્યું હતું, અને તેની જગ્યાએ તમારા આત્માની જુબાનીના આધારે એક નવું ભાગ્ય આકાર લે છે. કલ્પના કરો કે તમે દરરોજ સવારે ઉઠો છો અને કામ પર જાઓ છો, પણ શું ક્યારેય તમે વિચાર્યું છે કે આજે હું જે કરવા જઈ રહ્યો છું તેમાં મારો આત્મા ક્યાં છે? શું તે કાર્ય ફક્ત શરીર માટે જ છે કે પછી તેમાં મન, બુદ્ધિ અને આત્મા હાજર છે? તો જાણો કે કાર્ય ફક્ત સખત મહેનત છે, પરંતુ જ્યારે તમે તે કાર્ય તમારી ચેતના સાથે કરો છો, જ્યારે તમે તેમાં હોવ છો, જો આપણે વફાદારી, સમર્પણ અને સદ્ભાવનાને જોડીએ તો જ તે કાર્ય તપ બની જાય છે. તેનાથી તમને જે પરિણામ મળે છે તેમાં તમારું ભાગ્ય બદલવાની શક્તિ છે. પુરુષાર્થ ભવિષ્યનો પાયો છે. આજે તમે જે કરી રહ્યા છો તે કાલે પણ એવું જ રહેશે. જો એ તમારું ભાગ્ય છે તો તમારે શું કરવું જોઈએ? તમે તમારી મહેનતને પ્રયત્નમાં કેવી રીતે રૂપાંતરિત કરી શકો છો?
બહુ સરળ છે. સૌ પ્રથમ એક સંકલ્પ કરો, આજે મારા જીવનની દિશા છે. વાત ખૂબ જ સરળ છે. પહેલું, દરરોજ સવારે એક સંકલ્પ લો કે આજનો દિવસ મારા જીવનની દિશા નક્કી કરશે. આ કોઈ સામાન્ય દિવસ નથી. બીજું, તમે જે પણ કામ કરો છો તે પૂર્ણ ચેતના, શ્રદ્ધા અને ભાવનાથી કરો. અડધું ધ્યાન રાખીને, મોબાઈલ જોઈને, મજબૂરીમાં કરેલું કામ પુરુષાર્થ નથી. ત્રીજું, તમારા કાર્ય પાછળ એક ઊંડો હેતુ ઉમેરો. ફક્ત નોકરી, સેવા, ફક્ત વ્યવસાય નહીં, મૂલ્ય નિર્માણ, ફક્ત સર્જન નહીં, સાધના નહીં. ચોથું, તમારા મનને વારંવાર યાદ કરાવો કે હું કોઈ સામાન્ય આત્મા નથી. બ્રહ્માંડે મને કોઈ ખાસ હેતુ માટે મોકલ્યો છે અને મારી દરેક ક્રિયા તે હેતુને પૂર્ણ કરવાનું સાધન છે. પાંચમું, પ્રાર્થના કરો પણ ભીખ ન માગો. ભગવાન પાસે શક્તિ માંગો, જેથી હું મારા પ્રયત્નોથી મારું ભાગ્ય ઉજ્જવળ બનાવી શકું. આ નહીં, હે ભગવાન, કૃપા કરીને મને આશીર્વાદ આપો. કૃપા ત્યારે જ થાય છે જ્યારે તમે તમારા પ્રયત્નોથી ભગવાનને સ્પર્શ કરો છો. જ્યારે તમે સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરો છો ત્યારે ભગવાન તમને આશીર્વાદ આપવાનું બહાનું મેળવે છે. તો હવે તમે ફક્ત વિચારો કે તમે કયા માર્ગ પર ચાલી રહ્યા છો. શું તમે ફક્ત જીવનના થાકેલા મજૂર છો કે તમે એક જાગૃત આત્મા છો જે પોતાના પ્રયત્નોથી પોતાની વાર્તા લખી રહ્યો છે? જુઓ મિત્રો, ભાગ્ય એ નથી જે તારાઓ દ્વારા લખાયેલું છે. ભાગ્ય એ છે જે તમારા પાત્ર, તમારા કાર્યો અને તમારા સંકલ્પ દ્વારા બનાવવામાં આવે છે. દરરોજ આ જીવન આકાર લઈ રહ્યું છે. તે પૂર્વ નિર્ધારિત સ્ક્રિપ્ટ નથી, તે દરરોજ તમારા હાથ દ્વારા લખાયેલી કવિતા છે. અને આ કવિતાનો છંદ, તેનો સાર, તેની સુંદરતા બધું તમારા પ્રયત્નો પર આધાર રાખે છે. ઘણા લોકો કહે છે કે અમે ખૂબ સંઘર્ષ કર્યો પણ પરિણામ મળ્યું નથી. હું તમને એક પ્રશ્ન પૂછું છું, શું તમે સંઘર્ષ કર્યો કે તમે શુદ્ધ પ્રયત્નો કર્યા? કારણ કે ક્યારેક સંઘર્ષમાં ગુસ્સો, હતાશા, સ્પર્ધા અને ભય પણ છુપાયેલા હોય છે, પરંતુ પ્રયત્નોમાં હંમેશા પ્રેમ, હિંમત, સમર્પણ અને ચેતના હોય છે. જો તમારી મહેનત પાછળ ડર હોય કે કંઈક છીનવાઈ શકે છે, તો તમે ભાગી રહ્યા છો. પરંતુ જો તમારા કામ પાછળ પ્રેમ હોય કે કંઈક બનાવી શકીશ, તો તમે સર્જન કરી રહ્યા છો. અને જે સર્જન કરે છે તેને સર્જક કહેવામાં આવે છે. ધ્યાન આપો, મહેનત જીવન ચલાવે છે, પણ પ્રયત્નો જીવનને ઊંચાઈ આપે છે. મહેનત પેટ ભરે છે, પણ પ્રયત્નો આત્માને સંતોષ આપે છે. મહેનતથી તમે તમારો સમય વિતાવો છો, પણ પ્રયત્નોથી તમે તમારા ભાગ્યમાં રોકાણ કરો છો. હવે વિચારો, તમે કયું જીવન જીવવા માંગો છો? એવું જીવન જે સમયના મોજામાં વહેતું હોય કે એવું જીવન જે સમયના મોજાઓને દિશા આપતું હોય? જો ખરેખર તમારા જીવનને ઊંડાણ આપવા માંગતા હો તો તમારે તે કરવું જોઈએ. જો તમે ઈચ્છો છો તો દરેક દિવસ અને દરેક ક્ષણને તપસ્યા બનાવો.
ચા બનાવવાનું હોય કે મોટી કંપનીનું સંચાલન કરવાનું હોય, દરેક કાર્યમાં પૂજાની ભાવના લાવો. કારણ કે જ્યારે તમે કામમાં પૂજા ઉમેરો છો ત્યારે તે કાર્ય પુરુષાર્થ બની જાય છે અને પુરુષાર્થમાં છુપાયેલું ભાગ્યનું બીજ છે. કર્મ એ બીજ છે, પુરુષાર્થ એ સિંચાઈ છે અને ભાગ્ય એ ફળ છે જે સમય આવે ત્યારે તે દેખાય છે. તો જેઓ આજે થાકી ગયા છે, જેમણે હાર માની લીધી છે, જેમણે પોતાના ભાગ્યને કેદી માન્યા છે, હું તેમને ફક્ત એક જ વાત કહેવા માંગુ છું. તમે કોઈ સામાન્ય રેખા નથી, તમે એક જીવંત મંત્ર છો. તમારા પુરુષાર્થમાં એટલી શક્તિ છે કે તે પથ્થર પર પણ અક્ષરો લખી શકે છે. તમે ભગવાનના તે ભાગમાંથી બનાવો બનેલા છો જે બનાવી શકે છે, બદલી શકે છે, વાંકા વળી શકે છે. પરંતુ તમારે તે નાના સંકલ્પથી શરૂઆત કરવી પડશે. તમે ભગવાનના તે ભાગમાંથી બનેલા છો જે બનાવી શકે છે, બદલી શકે છે. અને ભગવાને માણસને જ મન અને બુદ્ધિ આપ્યા છે કે જે પોતાનું ભાગ્ય જાતે નિર્માણ કરી શકે છે. પરંતુ તમારે તે નાના સંકલ્પથી શરૂઆત કરવી પડશે જે કહે છે કે હવે હું મજૂર નથી, હું હવે શોધક નથી, હું હવે શિકારી નથી, હું હવે સર્જક છું. હું હવે પીડિત નથી, હું હવે પુરુષાર્થી છું. મિત્રો, બ્રહ્માંડનો નિયમ સરળ છે. જેમણે પોતાના પુરુષાર્થમાં સત્ય, શ્રદ્ધા અને તપશ્ચર્યા મૂકી છે તેના ભાગ્યમાં ભગવાન ક્યારેય વિલંબ કરતા નથી. સમય તેને કસોટીમાં મૂકે છે, લાંબા સમય સુધી રાહ જુએ છે, પરંતુ અંતે આરતી ફક્ત તેમના નામે જ કરવામાં આવે છે. તમારું નામ, તમારી ઓળખ તે કોઈ તક પર આધારિત નથી, તે ફક્ત તમારી છે. તે પુરુષાર્થની રાહ જોઈ રહ્યું છે અને આજે તે ક્ષણ છે જ્યાં તમે નક્કી કરી શકો છો કે હવેથી હું કોઈ કાર્યને, દરેક કાર્યને પુરુષાર્થ બનાવીશ. હું મારા જીવનને સાધના બનાવીશ, શ્રમ નહીં. જો આ વિડીયો આજે તમારી ચેતનાને સ્પર્શી ગયો છે, જો તમારામાં કંઈક ઊંડે સુધી ઉશ્કેરાયું છે, તો કૃપા કરીને તેને અહીં રોકશો નહીં. તેને તમારા જીવનનો એક ભાગ બનાવો, તેને તમારા દિવસની શરૂઆત બનાવો અને તેને તે બધા લોકો સાથે શેર કરો જેઓ તેમના ભાગ્યને શાપ આપી રહ્યા છે, પરંતુ જેમની અંદર એક સુસુપ્ત પુરુષાર્થ છુપાયેલો છે. કમેન્ટમાં ફક્ત એક વાક્ય લખો, હવે હું સાધક છું, પુરુષાર્થ મારો ધર્મ છે. અને હા, વિડીયો ગમે તો લાઈક કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ કોઈ સામાન્ય ચેનલ નથી. આ તે ચેતનાનો એક પ્લેટફોર્મ છે જ્યાં દરેક સાધક પોતાના ભાગ્યના નિર્માતા બનવાનું શીખે છે. જોડાયેલા રહો, જાગતા રહો, કારણ કે આગામી વિડીયોમાં આપણે કર્મ સંકલ્પ અને બ્રહ્માંડની જવાબદારી વિશે વાત કરીશું, જે કહેશે બ્રહ્માંડ ફક્ત સાંભળતું નથી, તે જવાબ પણ આપે છે. આભાર મિત્રો, નવા વિડીયોમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.